Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે એક મોટી દુર્ઘટનામાં 10 ઘરોમાં લાગેલી આગના કારણે અનેક પરિવારો ઘર વિહોણા થયા છે. આ ગંભીર ઘટનાના પગલે તાલુકામાં ચિંતાની લહેર છે. ઘટના સ્થળે નસવાડી ધારાસભ્ય અભયસિંહ તડવી, chhotaudepur જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જયરાજસિંહ ચૌહાણ સહિત આગ પીડિત પરિવારોને અનાજની કીટ, બાળકોને કપડાં વિતરણ કરી તાત્કાલિક રાહત આપી. સાથે તેમણે મુખ્યમંત્રી સહાય યોજના હેઠળ આવી નિરાધાર અને નુકસાનગ્રસ્ત પરિવારોને વહેલી તકે વધુ સહાય મળે તે માટે યોગ્ય તંત્રને રજૂઆત કરી સહાય આપવામાં આવશે તેવી ખાતરી પણ આપી.
નસવાડી તાલુકાના ઝેર ગામે અચાનક આકસ્મિક રીતે 10 જેટલા મકાનોમાં આગ લાગી હતી. આજરોજ ભારતીય જનતા પાર્ટીની તમામ ટીમ સાથે આજે તમામ 10 લોકોના જે મકાનોમાં આગ લાગી હતી એ તમામ ઘરની આજે અમે સ્થળ મુલાકાત કરી. ત્યાંના ઘરના જે લોકો હતા એમને મળ્યા. આકસ્મિક જે આગ લાગી છે એનાથી ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું. આજે અમે પૂરી ટીમ દ્વારા એમને સ્થળ મુલાકાત લીધી. જીવન જરૂરિયાતની જે ઘર વખરીનો સામાન હતો એ આજે આપ્યો. એ સિવાય જે ખૂબ જ નુકસાન થયું છે એમ એ લોકોના જે સાધનિક કાગળો છે એને પણ નુકસાન થયું છે, તો એને પણ વહેલી તકે નવા ડોક્યુમેન્ટ્સ બની જાય એવી અમે ઘરના તમામ લોકોને આશ્વાસન આપ્યું છે. સાથે સાથે અગાઉ ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું. આજરોજ મારી સાથે જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કોમલબેન, સાથે જ ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીજી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉમેશભાઈ, સાથે જ મંડળ પ્રમુખ શ્રી જયરાજભાઈ અને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.